નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English with Gaurav Solankiમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે TRANSLATIONની DAY 15ની એક્સરસાઇઝ સુધી પહોંચી ચૂક્યા છીએ. લાસ્ટ સેશનની અંદર આપણે અમુક connectors, linkers, conjunctions કે prepositions જેવા કે હાવેવર છે, although છે, ધો છે, even though છે, કે પછી ઇનસ્પાઇટ ઓફ, ડિસ્પાઇટ ઓફ, આ બધાની આપણે ચર્ચા કરી હતી. આજે આપણે એ જ સેશનને કન્ટિન્યુ કરવાના છીએ. એમાં જ આપણે આગળ વિચારવાના છીએ. Because, because of, due to, notwithstanding અને therefore. Okay, આટલા connectors, આમાંથી અમુક prepositions છે, અમુક conjunctions છે, એને આપણે શીખવાની ટ્રાય કરીશું. Because of અને because અને because of વચ્ચે શું ફરક છે, because of અને due to વચ્ચે શું ફરક છે, notwithstanding ક્યારે યુઝ કરવું, therefore ક્યારે યુઝ કરવું, એની આજે આપણે ચર્ચા કરીશું with the help of translation exercise. તો ચલો આપણે એક્સરસાઇઝને સ્ટાર્ટ કરીએ. સુધારાઓ નિષ્ફળ રહ્યા કારણ કે તેને મજબૂત સંસ્થાકીય સમર્થન મળ્યું ન હતું. અહીંયા કનેક્ટર છે કારણ કે. શરૂઆતમાં આપ્યું છે કે સુધારાઓ નિષ્ફળ રહ્યા અને કારણ કે તેને મજબૂત સંસ્થાકીય સમર્થન મળ્યું ન હતું. કારણ કે એનું પ્રતિ શબ્દ જે અંગ્રેજીમાં છે એ છે because. Okay, because વર્ડનો તમે યુઝ કરો છો. તો અહીંયા આપણે ટ્રાન્સલેટ કરીએ કે સુધારાઓ નિષ્ફળ રહ્યા, તો સુધારા એટલે રિફોર્મ્સ. કોઈ પર્ટિક્યુલર રિફોર્મ્સની જ આપણે વાત કરતા હશું, કંઈ એમ રેન્ડમ રિફોર્મ્સની તો વાત કરતા નહીં હોય. તો હું લખી શકું કે the reforms, નિષ્ફળ જવું એટલે the reforms failed. The reforms failed, એ નિષ્ફળ રહ્યા કારણ કે, એના માટે લખું because, because તેને મજબૂત સંસ્થાકીય સમર્થન મળ્યું ન હતું. Because it means reforms. Okay, બહુવચન છે એટલે આપણે ધે લખીશું. Because they, એ ધે કોને રિપ્રેઝન્ટ કરે છે? આ ધે રિફોર્મ્સની જ વાત કરે છે. Because they મજબૂત સંસ્થાકીય સમર્થન મળ્યું ન હતું. They lack, lake એટલે કંઈક એમાં એનો અભાવ હોવો, તો મજબૂત સંસ્થાકીય સમર્થનનો અભાવ હતો. Because they lake મજબૂત સંસ્થાકીય સમર્થન, અને તમે શું કહેશો? મજબૂત એટલે શું કહેશો? સ્ટ્રોંગ. સંસ્થાકીય એટલે ઇન્સ્ટિટ્યુશનલ, ઇન્સ્ટિટ્યુશનલ, અને સમર્થન એટલે support. Because they lack strong Institutional support. Okay, અહીંયા તમે એક વસ્તુ જોઈ શકો છો, because word મેં યુઝ કર્યો, એની પાછળનું જે સ્ટ્રક્ચર છે એને જુઓ. એની પાછળના સ્ટ્રક્ચરની અંદર તમને સબ્જેક્ટ પણ દેખાશે અને વર્બ પણ દેખાશે. એનું કારણ છે કે because એક કન્જંક્શન છે, એ બે વાતોને જોડે છે. ઓકે, બે વાતોને. Reforms failed and reforms lack strong institutional support. આ બે વાત છે ને તમે બીકોઝથી જોડી. ફેલ થયા છે કારણ કે તેઓ પાસે મજબૂત સંસ્થાકીય સમર્થન ન હતું. એક્ઝેક્ટ TRANSLATION નથી, પણ ભાવાનુવાદ સાચો છે. અન્ડરસ્ટુડ? Because પછી જ્યારે પણ તમે સ્ટ્રક્ચર બનાવો ને તો આવી રીતે જ બનશે, સબ્જેક્ટ પ્લસ વર્બ. આપણે although અને ઇન્સ્પાઇટ ઓફમાં જે ડિફરન્સ જોયો હતો ને એવી જ રીતનો છે. હવે because ઓફથી આ સેન્ટેન્સ બનાવું. Because of આવે ને એટલે સમજવાનું, because of એટલે ને કારણે, ને કારણે. અહીંયા શું હતું? કારણ કે. એ સેન્સ જ્યારે ગુજરાતીમાં આવે ને ત્યારે તમે because વાપરો છો, અને ગુજરાતીમાં ને કારણે એવી સેન્સ આવતી હોય ત્યારે તમે because of લખશો. હવે આ જ વાક્ય છે એને હું થોડું ચેન્જ કરું કે સુધારાઓ મજબૂત સંસ્થાકીય સમર્થનના અભાવને કારણે, મજબૂત સંસ્થાકીય સમર્થનના અભાવને કારણે સુધારાઓ નિષ્ફળ રહ્યા. તો એ વાતને આવી રીતે લખી શકું, The reforms failed, the reforms failed because of મજબૂત સંસ્થાકીય સમર્થનનો અભાવ, because of lack of, because of lack of strong institutional, same છે, institutional support. હવે જો because of પછીનું જે સેન્ટેન્સ છે એને તમે એનાલાઇઝ કરો. Lack of strong institutional support, આ એક નાઉન ફ્રેઝ છે. શું છે? નાઉન ફ્રેઝ છે. આની અંદર તમને સબ્જેક્ટ પ્લસ વર્બ વાળી રચના જોવા નથી મળતી. એનું કારણ છે કે because of એક પ્રિપોઝિશન તરીકે કામ કરે છે. ઓફ શું છે? પ્રિપોઝિશન છે ને, ઓફ એક પ્રિપોઝિશન છે. તો એ જ સેન્સની અંદર તમે જુઓ કે because અને because of કેવી રીતે એકબીજાથી ડિફર પડે છે. આપણે જેમ although અને ઇન્સ્પાઇટ ઓફનો જે ફરક જોયો હતો, અલ્ધોની પાછળ તમે હંમેશા સબ્જેક્ટ પ્લસ વર્બ લખતા હતા, એવી જ રીતે બીકોઝની પાછળ હંમેશા સબ્જેક્ટ પ્લસ વર્બ આવશે, આવશે ને આવશે જ. તમે આવી રીતે ના લખી શકો, The reforms failed because, the reforms failed because, પછી આ ના લખી શકો because lack of strong institutional support. A sentence grammatically incorrect થશે. જો તમે because લખ્યું છે તો એની પાછળ આવી રીતનો સબ્જેક્ટ, એક પરફેક્ટ ક્લોઝ હોવો ખૂબ જ જરૂરી છે. અન્ડરસ્ટુડ? એ ક્લોઝ ક્યારે બને? ક્લોઝ ત્યારે બને જ્યારે એની અંદર સબ્જેક્ટ અને વર્બ હોય ત્યારે જ.
આ એક કન્જંક્શન છે, એ પરફેક્ટ ક્લોઝ એની પાછળ હોય જ, અને આ એક પ્રિપોઝિશન છે, એની પાછળ પરફેક્ટ ક્લોઝની જરૂર પડતી નથી. એની પાછળ એક નાઉન હોઈ શકે, એક શબ્દ હોઈ શકે અથવા નાઉન ફ્રેઝ હોઈ શકે. ઓકે, ઘણા બધા શબ્દો જેમાં નાઉન એક મુખ્ય આધાર હોય એવા ઘણા બધા શબ્દો પણ હોઈ શકે. અહીંયા જુઓ, lack of strong institutional support. Understood? Because અને because ઓફમાં આટલો ફરક હોય છે. ચલો બીજું જોઈએ, જનજાગૃતિના અભાવને કારણે. બીજું સેન્ટેન્સ છે ને કારણે, એટલે because of. Because of લખશો તમે. જનજાગૃતિના અભાવને કારણે ઘણી કલ્યાણકારી યોજનાઓનો પૂરતો ઉપયોગ થયો નથી. ઓકે, તો આ તમારું મેઇન વાક્ય છે. ઘણી કલ્યાણકારી યોજનાઓનો પૂરતો ઉપયોગ થયો નથી. પૂરતો ઉપયોગ થવો નહીં એને તમે શું કહેશો? Under utilise. Under utilise. Utilise એટલે યુટિલિટી શબ્દ આવે ને, યુટિલિટી એટલે ઉપયોગ તેનો. અંડર યુટિલાઇઝ કે એનો પૂરતો ઉપયોગ થયો નથી, જેના માટે બનાવવામાં આવી છે એ હેતુ સાર્થક થયો નથી, એટલે કે અંડર યુટિલાઇઝ. યુઝફુલનેસ, યુઝ શબ્દ તમે બોલી શકો છો કે એનો ઉપયોગ છે યુઝફુલનેસ. પ્રોપર જો નાઉન બનાવવું તો આવી રીતે બનશે, યુઝફુલનેસ એ આના બરાબર છે. ઓકે, શું કીધું છે? ઘણી કલ્યાણકારી યોજનાઓનો પૂરતો ઉપયોગ થયો નથી, એટલે they remain, આવી રીતે લખી શકું, they remain under utilize. Understood? તો ચલો બીજું વાક્ય હું લખું છું શરૂઆતમાં, મેની અથવા સેવરલ, સેવરલ કલ્યાણકારી યોજનાઓ, કલ્યાણકારી યોજના એટલે welfare scheme, several welfare schemes remain, એ હજુ પણ, તે રિમેઇન હજુ પણ આવી છે, કેવી? Remain under utilized. They remain under utilized. શું કારણ આપ્યું છે? કોને કારણે? તો કે જનજાગૃતિ અભાવને કારણે. ને કારણે માટે લખશો because of, because of જનજાગૃતિ અભાવ, because of public awareness, because of public awareness. Understood? હવે આ જ જગ્યાએ જો મારે because વાપરવું છે, because, તો અહીંયા કંઈક ફરક થશે. અહીંયા શું ફરક થશે? અહીંયા સીધું નાઉન ફ્રેઝ હતું, એના બદલે તમારે સબ્જેક્ટ પ્લસ વર્બ જેવું કંઈ સ્ટેટમેન્ટ મૂકવું પડશે. તો આવી રીતે લખી શકું. ઉપરનું વાક્ય સેમ છે, ખાલી બીકોઝથી ચેન્જ કરું છું. Because Public, because public is unaware, because people are unaware, because people are unaware. તો સબ્જેક્ટ આવ્યો, વર્બ આવ્યો. Understood? Because people are unaware, subject plus verb fulfil થાય છે તો because use કરી શકો. તો નથી, ખાલી નાઉન આપ્યું છે તો because of. અને ગુજરાતીમાં મેં તમને કેમ કીધું? ને કારણે. અને અહીંયા શું હોય છે? કારણ કે. આ વાક્યનું ગુજરાતી કેવું થાય કે ઘણી કલ્યાણકારી યોજનાઓનો પૂરતો ઉપયોગ નથી થયો કારણ કે લોકો જાગૃત નથી. કારણ કે લોકો જાગૃત નથી. અને આવી રીતે લખી શકો, પીપલ are અનઅવેર. જાગૃત નથી એ અહીંયા સમાવેશ થઈ ગયો, અનઅવેર. અન્ડરસ્ટુડ? ચલો, આ સેન્ટેન્સ જોઈએ કે ઘણા વિકાસ પ્રોજેક્ટો વહીવટી અડચણોના કારણે વિલંબિત થયા. ના કારણે એટલે શું લખશો? Because of. Okay, because of something. હવે શું કીધું છે કે ઘણા વિકાસ પ્રોજેક્ટો વિલંબિત થયા, તો લખો many development projects, many development projects were delayed. વિલંબિત થવું એટલે delayed, were delayed, were delayed. શું લખશો? Because of, because of what? Because of કારણ પણ આપ્યું છે, વહીવટી અડચણ. વહીવટી એટલે administrative, administrative. Because of administrative અડચણને શું કહેશો? અડચણને કહેવાય બોટલનેક, એડમિનિસ્ટ્રેટિવ બોટલનેક્સ. હજુ પણ એક શબ્દ છે સારો, ગ્રીડલોક. ન્યૂઝપેપરમાં બંને શબ્દ તમને જોવા મળે છે, ગ્રીડલોક્સ. અન્ડરસ્ટુડ? શા માટે મેં because of લખ્યું? કારણ કે એ કીધું છે ને કારણે. ને કારણે પછી શું આવે? પછી એક નાઉન આવે, અમુક એક શબ્દ આવે, આખું વાક્ય ના હોય. સબ્જેક્ટ પ્લસ વર્બ વાળી રચના અહીંયા નથી જોવા મળતી, મળે છે because of administrative બોટલનેક્સ. હવે એને બીકોઝથી જ લખવું છે તમારે, તો તમારે સબ્જેક્ટ પ્લસ વર્બ વાળું સેન્ટેન્સ અહીંયા બનાવવું પડે કે many development projects were delayed because, because લખશો તમે, because, because. હવે ડમી સબ્જેક્ટ એડ કરવું પડે, because there are many Administrative bottlenecks. Understood? આટલો ફરક હોય because અને because of. પણ અહીંયા મારે તમને એક બીજી વસ્તુ શીખવાડવી છે, એ છે due to. આ વાક્યને મારે due ટુથી લખવું છે, તો જનરલી આપણે આવી રીતે જ લખી દેતા હોય કે many development projects were delayed due to bottlenecks. Okay, આને રિપ્લેસ કરી દેતા હોય છે આપણે, because ઓફને રિપ્લેસ કરીએ છીએ due to, પણ એ ઇનકરેક્ટ છે, એ ખોટું છે. એનું રીઝન છે, તમને સમજાવું, એક એક્ઝામ્પલ દ્વારા સમજાવું. ચલો, હું બે સેન્ટેન્સ લખું છું, તેને તમે ધ્યાનથી વાંચજો. We cancelled the trip. કોઈ ટ્રીપ તમે નક્કી કરી હતી અને પછી એ ટ્રીપને તમે કેન્સલ કરી છે. We cancel the trip because of, શું થયું? હેવી રેઇન આવ્યો હતો. Because of heavy rain. We cancel the trip because of heavy rain. હવે બીજું વાક્ય લખું છું. The cancellation of the trip was, the cancellation of the trip was due to heavy rain. આ બંને સેન્ટેન્સમાં because of અને due to એકદમ કરેક્ટ રીતે યુઝ થયા છે. તમે જોઈ શકો છો બંનેમાં ફરક. ચલો, સમજાવું તમને. જો ફરક નથી દેખાતો તો ક્યાં હિન્ટ છે એ કહું. જે because of છે ને, એ તમારા વર્બને, વી કેન્સલ્ડ, વી તમારો સબ્જેક્ટ છે, આ એનો વર્બ છે કેન્સલ, આપણે રદ કરી. તો રદ કરવાની ક્રિયા છે ને, એનું એક્સપ્લેનેશન આપે છે because of heavy rain. રદ થઈ because of heavy rain. અને અહીંયા the cancellation of the trip, આ શું છે? આખું નાઉન છે ઓર નાઉન ફ્રેઝ છે. ઓકે, આ નાઉનને મોડિફાય કરે છે due to. હજુ તમારે એકદમ બેઝિકમાં શીખવું હોય ને, તો due to શેનો જવાબ આપે? Caused by. આ એનું કોઝ છે, આ કારણ છે, એના કારણે આ થયું. The cancellation of the trip was caused by heavy rain. આ કોઝડ બાય શબ્દને અહીંયા રિપ્લેસ કરો તો થશે we cancel the trip caused by heavy rain. અહીંયા જો હું રિપ્લેસ કરવાની ટ્રાય કરું તો થશે નહીં. કોઝડ બાય હેવી રેઇન, આનો વાક્યનો મતલબ બદલાઈ જશે. એવો મતલબ થઈ જશે, we cancel the trip that was caused by heavy rain. એવી ટ્રીપ કે જે હેવી રેઇનના કારણે થઈ હતી એ કેન્સલ થઈ. લોજિકલ એરર આવશે. અન્ડરસ્ટુડ?
તો આટલો ફરક હોય છે due to અને because of આ બંનેની વચ્ચે. ઓકે, તમે યાદ એવી રીતે રાખી શકો, જ્યારે જો એમસીક્યુમાં પૂછાય છે, આમ તો ઇન્ટરચેન્જેબલ છે, તમે મેઇન્સમાં જ્યારે લખતા હોય છે ત્યારે બહુ ચિંતા કરવાની જરૂર નથી. Because of, due to બધા લોકો કોમન જ માને છે કે આ બંનેને એકબીજાની સાથે તમે બદલી શકો છો. પણ જો એમસીક્યુ પૂછાણું અને એમસીક્યુમાં બંને ઓપ્શન છે, due to પણ છે અને because of છે, ત્યારે તમારે સચેત થવાની જરૂર છે. જો અહીંયા વર્બ છે અને વર્બને આ મોડિફાઈ કરે છે તો તમે લખશો because of, અને અહીંયા નાઉન છે, જો નાઉનને મોડિફાઈ કરે છે તો તમે લખશો due to. હવે એવું ખબર કેમ પડે કે આ વર્બ છે, આ નાઉન છે? તો એના માટે તમારે નાઉનવાળું ચેપ્ટર ભણવું પડે. કેન્સલ એક વર્બ છે, ટુ કેન્સલ એટલે રદ કરવું, કેન્સલેશન એ જ વર્બનું નાઉન તમે બનાવ્યું. ઓકે, તમે જ્યારે કેન્સલ કરવાની આખી ઘટના છે એને એઝ અ નાઉન તરીકે યુઝ કરો છો ત્યારે તમે કેન્સલેશન શબ્દનો યુઝ કરો છો. અને શું TION જ્યાં લાગે છે એ બધા નાઉન હોય છે. નાઉનના આપણે સફિક્સ જ્યારે ભણતા હોય એમાં TION પણ ભણીએ છીએ. ઓકે, તો I hope કે because of અને due to વચ્ચેનો ક્લિયર આટલો બહુ જ સટલ ડિફરન્સ છે. અને મોસ્ટ ઓફ the time જો તમને નથી ખબર તો it's okay, mains answer રાઇટિંગમાં ચાલે, પણ એમસીક્યુ જ્યારે તમે ફિલ કરો છો ત્યારે આ ડિફરન્સને ધ્યાને રાખજો. બે ત્રણ એક્ઝામ્પલ જોશો એટલે ક્લિયર થશે. ચલો, આપણું પ્રીવિયસ એક્ઝામ્પલમાં આવીએ. આ જ વાતને તમે due ટુથી લખવા માંગો છો તો કેવી રીતે લખશો? due ટુથી લખવા માંગો છો તો તમારે તમારું જે વર્બ છે ને એને નાઉન કરવું પડશે. તો લખો the delay in development projects, the delay in development projects were the delays, okay, વિલંબ છે ઘણા બધા project, the delays in development projects ચાલે. ઓકે, બહુવચન કરો તો પણ ચાલશે, સિંગલ લખો તો પણ ચાલશે. The delays in development projects were, હવે તમે લખો ને તો because of ના લખાય, were due to, were due to, બાકી તો બધું સેમ રહેશે, were due to administrative bottlenecks. Understood? આટલો ફરક પડે જો મારે because ઓફને બદલે due to use કરવું છે તો. The delay in development projects was, જો સિંગ્યુલર વાપરું છું તો, was due to administrative bottlenecks. I hope કે because of અને due to વચ્ચેનો જે ડિફરન્સ છે એ તમને સમજમાં આવ્યો છે. ચલો આગળ જોઈએ. અભ્યાસથી શિક્ષણ સુધરે છે, તેથી નિયમિત પ્રયાસથી વધુ સારા પરિણામો મળે છે. તમને પહેલાં વાક્ય સમજાવી દઉં. અભ્યાસ એટલે અહીંયા વાંચવું એવું નહીં, અભ્યાસ એટલે પ્રેક્ટિસ, એની વાત કરું છું અહીંયા. ઓકે, પ્રેક્ટિસ, તમે પ્રેક્ટિસ કરો ને, એક વાર કર્યું, બીજી વાર કર્યું, ત્રીજી વાર કર્યું, એ પ્રેક્ટિસ એટલે અભ્યાસ. અભ્યાસથી શિક્ષણ સુધરે છે. ઓકે, શિક્ષણ સુધરે છે એટલે મારે એવું કહેવા ચાહતો હતો, પણ આનું એક્ઝેક્ટ ગુજરાતી ના મળ્યું કે લર્નિંગ તમારી જે લર્નિંગ છે ને એ ઇમ્પ્રૂવ થાય છે. તમારી જે શીખવાની જે પ્રોસેસ છે એ ઇમ્પ્રૂવ થાય છે. તમે વધારે શીખો છો અભ્યાસથી, વિથ પ્રેક્ટિસ. તેથી એટલા માટે આ એક ફેક્ટ છે, એટલા માટે આવું થાય છે. નિયમિત પ્રયાસથી વધુ સારા પરિણામ મળે છે. નિયમિત પ્રયાસ કરો એટલે શું? વધારે અભ્યાસ થયો. વધારે અભ્યાસ થાય તો શું થાય? સારું લર્નિંગ થાય. સારું લર્નિંગ થાય તો શું થાય? કે સારા પરિણામ મળે. તેથી નિયમિત પ્રયાસથી વધુ સારા પરિણામો મળે છે. નિયમિત પ્રયાસ એટલે શું કહેવાય? Regular effort. Regular effort, એનાથી શું સારા પરિણામ મળે છે? બેટર રિઝલ્ટ, બેટર રિઝલ્ટ મળે છે. અહીંયા તેથી શબ્દ મારે સમજાવવું છે. તેથી માટે હું શું લખીશ અહીંયા? સો નહીં, therefore. ઓકે, પાછળ therefore જે પહેલા હતું ને એ એની આગળના વાક્યનું કારણ હતું. ઓકે, એક ફેક્ટ તમે એસ્ટાબ્લિશ કર્યો એટલા માટે હવે આવું થાય છે. એટલા માટે એ શબ્દ માટે પણ તમે therefore use કરી શકો. તેથી એનું ગુજરાતી પ્રતિશબ્દ છે, એને પણ તમે યુઝ કરી શકો છો. ચલો, આ સેન્ટેન્સને હું ટ્રાન્સલેટ કરું છું. અહીંયા તમે ધ્યાન રાખજો. અભ્યાસથી શિક્ષણ સુધરે છે. Learning improves, learning improves with practice લખી શકું? Learning improves with practice. Practice થકી લર્નિંગ સુધરે છે. આ થાય છે. ઓકે, અને ગુરુ વિરામ કહેવાય. હવે બીજું સેન્ટેન્સ લખો છો, પણ એક જ વારીમાં તમે લખવા ચાહો છો, આ બંનેને સાથે જ વાંચો છો એટલા માટે. Learning improves with practice, therefore. Full stop કરી નવું સેન્ટેન્સ પણ બનાવી શકતો હતો, પણ આવી રીતે લખો, સારું લાગે. ક્યાં હતા? Wait a minute. Learning improves with practice, therefore regular efforts, regular efforts, સારા પરિણામો, રેગ્યુલર પ્રયાસથી સારા પરિણામો મળે છે. રેગ્યુલર એફર્ટ્સ બ્રિંગ્સ, લાવે છે. ઓકે, એવું કરું છું, પણ ભાવાનુવાદ સાચો છે. Brings better result, better results. Okay, yields એવી રીતે પણ લખી શકું. Yields, regular efforts yields better results. એ સારા રિઝલ્ટ પેદા કરે છે, પણ એવું નથી બોલતા આપણે, સારા રિઝલ્ટ, સારા પરિણામ મળે છે એવું એનો ભાવાનુવાદ કરીએ છીએ. Understood? Therefore, understood? Therefore આપણે કેવી રીતે યુઝ કરીએ, I hope કે તમને હવે સમજાણું છે. ચલો આગળ જોઈએ. આર્થિક વૃદ્ધિ હોવા છતાં રોજગાર સર્જન પૂરતું નથી. એક શબ્દ આપી દઉં તમને, પૂરતું નથી અને અંગ્રેજીમાં કહેવાય ઇનએડક્વેટ. ઇનએડક્વેટ, એડક્વેટ એટલે પૂરતું, Okay, adequate એટલે પૂરતું. Not adequate એને તમે ઇન, કારણ કે લેટિન ઓરિજિનના જે શબ્દો હોય એને આગળ ઇન લગાડો એટલે એનું નકાર બની જાય છે. એડ્યુકેટનું વિરોધી થાય ઇનએડ્યુકેટ. ઓકે, અને ક્વિક ટીપ છે, ક્યુ પછી હંમેશા યુ આવે અંગ્રેજીમાં. સ્પેલિંગ જોવો ને ત્યારે ક્યુ પછી યુ મૂકી દેવાનો, મોસ્ટ ઓફ the time એવું હોય છે. Okay, queen, quiz, question, quick. Okay, અમુક એક એક્ઝામ, અમુક એક એક્સેપ્શન્સ હોય છે, પણ એને દૂર કરતા ક્યુ પછી તમને યુ જોવા મળે જ છે. ચલો, રોજગાર સર્જન પૂરતું નથી, તો અહીંયા હું લખું કે એમ્પ્લોયમેન્ટ, રોજગાર એટલે એમ્પ્લોયમેન્ટ, સર્જન એટલે જનરેશન, એમ્પ્લોયમેન્ટ જનરેશન. જો આ જનરેશન એટલે પેલી પેઢીવાળું જનરેશન નથી, okay. Generate, to generate, generator શું કરે? તો કે વિદ્યુત ઉર્જાનું ઉત્પાદન કરે, જનરેટ કરે, તો એ જ છે જનરેશન. એમ્પ્લોયમેન્ટ જનરેશન is શું છે? Is inadequate, is inadequate, એ ઇનએડ્યુકેટ છે, ઓકે, અપૂરતું છે. હવે તમને આપ્યું છે કંઈક હોવા છતાં પણ શું છે? તો કે આર્થિક વૃદ્ધિ છે, તો કોન્ટ્રાસ્ટ છે. આર્થિક વૃદ્ધિ હોય તો રોજગાર વધવો જોઈએ, પણ રોજગાર નથી વધ્યો, તો તમે શું લખશો? Notwithstanding, notwithstanding, notwithstanding આર્થિક વૃદ્ધિ એટલે ઇકોનોમિક ગ્રોથ. આ not with સ્ટેન્ડિંગને પણ તમે એક પ્રિપોઝિશન તરીકે જ યુઝ કરો છો. ઓકે, એની પાછળ પણ એક આખું તમને ક્લોઝ નહીં મળે, સબ્જેક્ટ પ્લસ વર્બ વાળું જે સ્ટ્રક્ચર છે એ not with સ્ટેન્ડિંગની પાછળ જોવા નહીં મળે. Employment generation is inadequate notwithstanding economic growth. Economic growth હોવા છતાં, એનો મતલબ એવો થાય એમ્પ્લોયમેન્ટ જનરેશન is ઇનએડ્યુકેટ. અને તમે આવી રીતે જો in spite of, in spite of જેવી રીતે યુઝ કરો છો ને, કે ડિસ્પાઇટ, એને રિપ્લેસ કરી દો તો પણ ચાલે. Okay, notwithstanding economic growth. અને આગળ પણ લખી શકો કે notwithstanding economic growth employment generation is inadequate. Economic growth હોવા છતાં પણ રોજગાર સર્જન પૂરતું નથી. અન્ડરસ્ટુડ? I hope કે તમને because, because of અને because of અને due to and therefore કેવી રીતે યુઝ કરવું, not with standing કેવી રીતે યુઝ કરવું, એની સમજ તમને આવી છે અને વિથ પ્રેક્ટિસ આ સમજ તમારી વધારે સારી બનશે. ઓકે, તો એની પ્રેક્ટિસ કરો અને આવા જ સેશન સાથે આપણે આગળ મળતા રહીશું અને જ્યાં સુધી મળીએ નહીં ત્યાં સુધી તમારા અભ્યાસને શરૂ રાખો. Keep learning and enjoy whatever you are learning. Okay, bye.